સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ત્રણ ફેબ્રુઆરીને ગઈકાલે બની રહેલા ખાતાનો સ્લેબ ધરાશાયી થયો હોવાની ઘટના બની હતી, જેમાં એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બે મજૂર ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં પોલીસે મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો, જેમાં પોલીસે કારખાનાના માલિક અને કોન્ટ્રાક્ટરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં પ્લોટ નંબર છ્યાસી સત્યાસી અઠ્યાસી પર એકસો ને ચોપન નંબરના યુનિટનું બાંધકામ ચાલી રહ્યું છે. ગતરોજ આ બાંધકામ કારખાનાનો ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો હતો, ત્યારે આ ઘટનામાં કામ કરી રહેલા એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બે મજૂર ઇજાગ્રસ્ત થયા હતા. જેમાં ઉધના પોલીસે આ કારખાનાનું બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર અને કારખાનાના માલિક સામે સઅપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે. ઉધના પોલીસે કારખાના માલિક ભૂપેન્દ્ર ચેવલી અને બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર નિલેશ પરમારની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું, ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને પોલીસ ઉધના પોલીસ દ્વારા ત્રણસો ચારનો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા ત્રણસો ચાર વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા, પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લીધી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.